માળિયા હાટીનામાં અને અમરાપુર ગીરમાં એસ એસ સી બોર્ડની પરીક્ષાનો શાંતિથી પ્રારંભ થઈ ગયો છે. ગિરનાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને સંચાલક શ્રી અશોક સર અને તેમના સ્ટાફ, સરકારી હાઈસ્કૂલમાં એમ એલ બકોત્રા અને શિક્ષકગણ, ચાણક્ય સ્કૂલમાં રામભાઈ ચાવડા અને અમરાપુર ગીરમાં કેકે મોરી હાઈસ્કૂલમાં ડોડિયા સાહેબ અને સ્કૂલના તમામ શિક્ષકોએ વિદ્યાર્થીઓને કપાળે કુમકુમનો ચાંદલો તિલક કરી, મીઠા મોઢા કરાવી, પુષ્પગુચ્છ આપી સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. અને તમામ વિદ્યાર્થીઓને ચોરી ન કરવીને નિર્ભયતાથી પરીક્ષાથી આપવા તેવો શિક્ષકોએ સંદેશો આપ્યો છે. પીઆઈ શ્રી પટેલ સાહેબ, મહિલા પીએસઆઈ શ્રી સુમરા મેડમના માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટાફે કડક અને લોખંડી બંદોબસ્ત ગોઠવ્યો છે. કાંઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માળિયા હાટીના પોલીસે કડક દેખરેખ રાખી છે. અમરાપુર ગીરમાં માળિયાના મામલતદાર શ્રી કે કે વાળા સાહેબે ઓબ્ઝર્વર તરીકેની સુંદર કામગીરી બજાવેલ છે. તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને નિર્ભયતાથી કોઈ પણ જાતના ડર રાખ્યા વગર પરીક્ષા આપવા શિક્ષકોએ સંદેશો આપ્યો છે. તેમજ વાલી મંડળના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ગાંધીએ પણ તમામ વિદ્યાર્થીઓને મીઠા મોઢા કરાવી, પુષ્પગુચ્છ આપી સન્માન કરી સ્કૂલમાં પ્રવેશ આપ્યો છે. જૂનાગઢ જિલ્લાના સમાચારો જોવા માટે સુપરફાસ્ટ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરો.
मेरा नाम अशोक कुमार शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल और स्थल संचालक हूँ। आज पूरे गुजरात में एच एस सी और एस एस सी बोर्ड की एग्ज़ाम शुरू हो रही है। हमारे स्कूल में भी इसका सेंटर है। लगभग हमारे स्कूल में एस एस सी के दो सौ चालीस बच्चे और एच एस सी के तीन ब्लॉक्स हैं। आज हमारे स्कूल में बच्चों को एक कंफर्टेबल एनवायरनमेंट बनाने के लिए उनको फूल और मिठाई और साथ साथ में तिलक लगा के उनको उनका स्वागत किया गया और उनको ये महसूस किया गया कि वो भी एक कंफर्टेबल जोन में हैं। हम हमारे स्कूल में जो गवर्नमेंट के जो रूल्स हैं, बोर्ड के जो रूल्स हैं, उसको पूरा अच्छी तरह से फॉलो करेंगे और ये जो बोर्ड की एग्ज़ाम है सफलतापूर्वक पूरा करेंगे, यही आशा रखता हूँ। Thank you.
મારું નામ કે કે વાળા, મામલતદાર માળિયા હાટીના. આજરોજ તારીખ સત્યાવીસ બે પચીસના એસએસસીની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે કે કે મોરી હાઈસ્કૂલ, અમરાપુર, તાલુકો માળિયા હાટીના ખાતે ઓબ્ઝર્વર તરીકેની કામગીરી મને સોંપવામાં આવેલ છે. અત્યારે બધા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે અને એને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. બધા વિદ્યાર્થીઓની ચકાસણી કરી અને કોઈપણ પરીક્ષાલક્ષી સાહિત્ય ન લઈ જાય તેની તકેદારી રાખવામાં આવેલી છે અને શાંતિપૂર્ણ રીતે પરીક્ષા શરૂ થાય તેવું આયોજન કરવામાં આવેલું છે. પરીક્ષામાં કોઈ પણ ગેરરીતિ ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવેલી છે. Thank you.
આજે એસએસસીની પરીક્ષા ચાલુ થઈ છે અને મારો નંબર આ ગિરનાર સ્કૂલમાં આવ્યો છે અને અહીંયા અમારું ખૂબ જ સરસ રીતે સ્વાગત કરાયું છે. તેમજ મીઠાઈથી અમારું મોઢું મીઠાઈથી અમારું મોઢું ખૂબ જ સરસ રીતે કરાવ્યું છે અને અહીંયાના સ્ટાફ પણ બધા બહુ જ સરસ છે અને.